નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. એટલે LAL GEBI ASHRAM YouTube channel આટલું આપ લખશો ને તો તમામ પ્રકારના પ્રોગ્રામ આપણને એક જ સાથે જોવા મળશે અને અંદર ભજનો, સત્સંગ, પ્રસંગો અને આવા બધા જૂના અને નવા એ તમામને આવરી લેવામાં આવ્યા છે. તો આપ સૌ આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ખૂબ ભજનો માણો.
અજરા કઈ જરિયાન જાય, એ વીરા મારા અજરા કાંઈ જરિયાન જાય, એવા થોડે રે થોડે રે તમે સાદ પિયો, ચડવું કાંઈ મેરું ને આસમાન. એ વીરા મારા ચડવું કાંઈ મેરું ને આસમાન, એવા ડારે અવળા રે એમાં વાંક ઘણા, તન ઘોડો મન છે અસવાર. એ વીરા મારા તન ઘોડો ને મન છે અસવાર, એવા ચરણાના તમે વાલા જીન ધરો, શીલ બરછી બાંધો ને હથિયાર. એ વીરા મારા શીલ બરછી બાંધો ને હથિયાર, એવા માયલાથી રે તમે જૂથ કરો.
બોલા બોલા રાય રે પ્રહલાદ, એ વીરા મારા બોલ્યા બોલ્યા કાંઈ રાય રે પ્રહલાદ, એવા જપાના વીરા તમે જાપ જપો. અજરા કાંઈ જરિયા ન જાય, એ વીરા મારા અજરા કાંઈ જડિયા ન જાય. એવા થોડે રે થોડે રે તમે સાદ પિયો. ઓ.